અહીં મનમાં પ્રભુનું નામ લેવાનું, માતાજીના પ્રભુ જો, પ્રભુની મૂર્તિ કેવી ઊભી છે, રામ ભગવાનની, એને નિહાળવાનો. અવાજ ઓછો અને બધા જે પણ ઊભા છે ભાઈઓ, મારા મિત્રો, મારા વાલા, એ બધાએ બેસી જવું, ઊભા નહીં રહેવું. ભગવાનના સાનિધ્યમાં આવીને ઊભા રહીએ તો પછી આપણે ભવ ભવ ઊભા જ રહેવાનો વખત આવે. એટલે અહીં બેસવાનું હોય, પલાઠી વારવાનું, આસન આપણે પોતે આસન કરવાનું હોય. કયું? આપણા બે પગ છે ને એનું આસન કહેવાય. એ આસન આપણે નીચે મા ધરતીની ઉપર આપણે બેસીને આસન વારવાનું હોય, ધ્યાનમાં રાખવું. એટલે બધાએ બેસી જવાનું વિનંતી મારા ભાઈઓ, કેમ કે બધા અહીં હરિભક્તો છે, અહીં કોઈ જનતા નથી. જનતા ક્યારે કહેવાય? કે કોઈ નેતા આવ્યા હોય ને અને ભેગી થયો એટલે એને એમ કહેવાય કે જનતા છે. આ તો બધા હરિભક્તો છે અને હરિભક્તોને કહેવાનું નહીં હોય, હરિભક્તો ખાલી બેસી જ જાય. આ ક્રમ છે માતાજીનો. અને પ્રભુ છે ને, પ્રભુ એ આપણે સામા જ છે. તમે જો તીર લઈને ઊભા છે, નક્કી નહીં ક્યારે તીર છોડી દે. એના માટે બેસી જવું એ બહુ સારું છે. ભગવાનને ઊભા રહેવા રાખવાના, ભગવાનને બેસાડવાના નહીં. ભગવાન બેસી જાય ને તો આપણું બધું કલ્યાણ જ થઈ જાય. ભગવાન ઊભા રહેલા જ સારા છે. એટલે આપણે તો બધાએ પહેલાં, હું કાયમ જ તમને કહેતો છું કે સૌથી પહેલાં ટટ્ટાર રહેવું, મર્યાદાની અંદર રહેવું. બહેનો એ બહેનો મર્યાદા જાળવે, ભાઈઓ એ ભાઈઓ મર્યાદા જાળવે. જે નાના બચ્ચાઓ છે એ ભલે રમતિયા છે ને આજના વાછરડા છે એ પણ જાળવે અને મોબાઈલ ખિસ્સામાં રાખે. મોબાઈલ ઉપયોગ અહીં કરવો નહીં, ઘેરે કરવો. અહીં ખાલી ધ્યાન આપવું, કેન્દ્ર રાખવું, ધ્યાન ઉપર કેન્દ્ર રાખવું અને નિહાળવું. બાકી બીજું બધું ભગવાન પર છોડવું. બધાએ હાથ ઊંચા કરવાના છે અને જય બોલાવવાની છે. હંમેશા મહેશભાઈ કહેતા જ છે, પણ જે બોલાવતા નથી, માંદા બહુ થઈ જાય. માંદા અહીં થવાનું નથી, ઘેરે જ થઈ જવાનું છે માંદા. તો ત્યાં તમે ડૉક્ટરને બોલાવી શકો. અહીં તો ડૉક્ટર હાજરા હજુર જ છે. અહીં ડૉક્ટર હાજરા હજુર છે, પછી અહીં તમે માંદા થવાની જરૂર શું છે? અહીં માંદા નહીં થવાનું. બહુ જોરમાં બોલો, ખાટેલું નીકળી જાય તો વાંધો નહીં, સફાઈ થઈ જશે. હા, એ એ તમારે ચિંતા નહીં કરવાની, બહુ જોરમાં જોર લગાવવાનું.
તો આપણે માતાજીની જે બોલવાની છે, તમારી કુળદેવી છે મા મોગરામાં, આદિવાસીની કુળદેવી છે ને, હે બધે બધે બિરાજમાન છે. તો આપણે એનો જયકારો કરવાનો ખરેખર કે દેવ મોગરા લગીને સંભળાય. ત્યાં માતાજી, માતાજી તો બધા બધા પાસે જ છે બિરાજમાન, પણ કોઈ એને હોટતા નથી, ખોટતા નથી, એટલે મળતા નથી, એટલે દેવ મોગરા જવું પડે પૈસા ખર્ચીને ટાપમાં, બરાબર ને? તમારી મહી જ છે, પણ ધ્યાન નથી આવતું ને, એટલે ધ્યાન કરવું છે. અને આ બાપુ ધ્યાન કરાવે. મારે બધાની શિબિર લેવા વિચાર છે એક દાડા આઠ કલાકની, ખાલી માળા જ કરવાની, જાપ જ કરવાનો, આઠ કલાક બેસવાનું, એવો એવો મારે વિચાર કરતો છે, નામ નોંધવાનો છું. પછી ખબર પડે ને કે આ રોજ પ્રોગ્રામમાં આવે, રોજ માતાજીના ભજન ગવડાવે છે, રોજ બાપુના ભજન ગવડાવે છે, કોને કેટલું ધ્યાન છે. બોલો મહાકાળી માતની જય, બોલો દેવ મોગરા માતની જય, બોલો પાંડુરી માતની જય, બોલો ગણપતિ ગજાનંદની જય, બોલો હનુમાન દાદાની જય, બોલો સિયાવર રામચંદ્ર ભગવાનની જય, બોલો સીતા માતની જય, બોલો ગૌ માતા કી જય, બોલો સનાતન ધર્મ કી જય, બોલો સદગુરુ દેવ કી જય, બોલો આજ કા નંદ કી જય. જો કેવું સરસ લાગે. છતાંય હાથ હોય પણ આપણે ઊંચા નહીં કરતા હોય, છતાંય પગ હોય પણ જ્યાં જવું છે ત્યાં નહીં જાય અને બીજી જગ્યાએ આપણે જઈએ અને કાંટો વાગે, પછી કે મને કાંટો વાગ્યો, પણ બીજી જગ્યાએ જાય તો વાગે જ ને. ભગવાનના મંદિરે જાય તો કાંટો વાગે, કાંટો હોય તે કાંટો હોય પછી બીને છેટો થઈ જાય, આગો થઈ જાય. એક અગત્યની આજે વાત કરું, કેમ કે ચોપાઈ જો હું ગાઈ જામ ચોપાઈ સંસ્કૃતમાં તો તમને પલ્લે નહીં પડે, એટલું માથા પરથી જ જતું રહે. બહેનો છે ને પલ્લું ઢાંકવું જોઈએ અહીં બેહીને, જો ઘણા બહેનો ઢાંકેલું છે. આ શિષ્ટાચાર રાખવો જોઈએ. આ પહેલો પહેલો તો તમારે એટલું વિચાર કરો કે તમારી સામે બધી માતાજીઓ બેઠા છે, ગાદી પરથી આવીને મંદિરમાંથી આવીને આસન તમને અહીંયા જ તમને દર્શન આપે છે, અહીંયા જ. તો તમારે ત્યાં જવાની જરૂર નથી, એમના પગ છે ને એ જ પકડી લેવા. પણ ક્યારે કે તમે શિષ્ટા જાળવો ત્યારે. અને શિષ્ટા ક્યારે જળવાય કે માથા ઉપર પલ્લું ચોક્કસ રાખવું, આ બહેનોએ ધ્યાન કરવું જોઈએ. ચાલે નહીં આમાં, કેમ કે તમે માં છો, ધ્યાનમાં રાખી લેજો. માં તો આપણે નથી જોયા, બધા વગડાના વાત છે, પણ આ માં એ બેઠી છે, જગજનની પણ અહીંયા જ છે બેઠી આમાં જ, પણ એ હોડવું પડે. એટલે અગત્યની આજે એક વાત કરું.
કે માં છે તે નવ નવ મહિના લગીન બાળકને પેટમાં ઉછાળે છે. વિચાર કરો, નવ નવ મહિના લગીન મળમૂત્રની હાથે. પછી માં જન્મ આપે, દીકરી થાય કાં દીકરો થાય. ધ્યાનમાં રાખી લેજો, હું તો ભાઈઓને વધારે કેમ છું કે જેની જેની માં છે ને હયાતમાં, હમણે કોની કોની હયાતમાં માં છે હાથ ઊંચા કરે ભાઈઓ. જેની હયાતમાં માં છે જગજનની હજુ પણ એ હાથ ઊંચા કરે. તો હું તો એટલું ભાઈઓને જ હમણાં આ ટકોર કરીશ, આ બધો આ મારો હેડ છે તો આ બાજુ જ છે, આ સાઈડ જ. તો તમે વિચાર કરો કે માં કેટલો કષ્ટ સહન કરે અને જન્મ આપે. દીકરી હોય તો તે ભાગ્યશાળી હોય કે તેને ત્યાં લક્ષ્મીનો આહવાન થાય, લક્ષ્મી આવે, લક્ષ્મી. અને દીકરો હોય તો નક્કીની દીકરો દસ વીઘા જમીન હોય બાપની અને બાપે હંગરી રાખેલી હોય અને પચાસ લાખ રૂપિયા બેંકમાં હોય, પણ દીકરો મોટો થાય ને કઈ ઘડીએ એ રાતના ઉલાવાળી આવે એ ખબર નહીં પડે, એ બાપને પણ નહીં ખબર પડે. અને દીકરી છે ને દીકરી, એની સંસ્કાર બહુ હોય, કેમ કે મા હોય ને મા, એટલે એને સંસ્કાર હોય કે મારી મા ને બાપ દુઃખી છે તો સાસરામાંથી પણ ચોરી છુપે બા અને મા અને બાપનો ખ્યાલ રાખીને કંઈ ને કંઈ ને કંઈ કંઈ મોકલે ને મોકલે જ. આ દીકરી કહેવાય. અને દીકરો છે ને દીકરો, એને માને શું કરે ખબર? જ્યારે ગદ્દા અવસ્થા આવે ને ત્યારે મા બિચારી બોલતી નહીં હોય, ચલાતું નહીં હોય, ત્યારે એનો મેં ઘણી જગ્યાએ મને આ બધા બહુ ફોન કરીને કહે છે, હું નામ નથી કહેવાનો, અહીંથી જ બધા ફોન કરી કરીને મને કહે બાપુ આવું આવો ને આવું આવું બહુ થતું છે આવું. તો દીકરો છે ને એ માનો ખાટલો છે ને પજારીમાં પછાડી પજારીમાં કાઢે. તમે કાઢો કાઢો પછાડીમાં, વાંધો નથી મને, કાઢો પજારીમાં કાઢો, પણ ઉપરવાળાની નોંધ છે ને એ ચાલુ જ છે કાયમ, બુક ખુલ્લી જ છે અને પેન હાથમાં જ છે, લખ્યા જ કરતા હોય. તમે કાઢો, કોઈ વાંધો નહીં, ઉમરાની બહાર કાઢી નાખો. એ તમને ઉમરાની અંદર જન્મ આપીને ઘરમાં તમને જન્મ આપે છે અને એ જ માં તમને શીખાડે છે કે ભગવાન કોને કહેવાય, સદગુરુ કોને કહેવાય, કાકો કોને કહેવાય, મા કોને કહેવાય, દીકરી કોને કહેવાય, મામો મા કોને કહેવાય, મામો કોને કહેવાય. એ મા બધું શીખવાડે, કોઈ ગુરુ શીખવાડતો નથી. માં જ બતાવે કે આ ગુરુ છે અને આ મહાદેવ છે, આ ગણપતિ છે. એ માનું જ કામ છે. તો પહેલાં સૌથી પહેલાં કોણ છે? માં. એ માં જ ગુરુ છે અને માં જ ભગવાન છે. તેત્રીસ કોટી દેવતાઓ માં જ છે, કેમ કે માં જ આપણને શીખવાડતી હોય. નહીં કે જન્મથી આપણને ખબર છે શું ખાવું શું પીવું, એ માં બધું આચરણ કરે અને દીકરાને શીખવે. તો તમે વિચાર કરો છો આજે માને ભૂલી જાય છે. સનાતન ધર્મો એમ કહે છે કે માને તમે વૃદ્ધાશ્રમમાં મૂકી આવો, બહાર કાઢી મૂકો, અને વહુ આવી હોય તો તમે વહુના થઈ જાઓ, એકની બેની ચાર થાય એટલે બસ ચાલો.
ભલે માં પડી રહી, પાઉંભાજી બહાર ખાવાનું, મસાલા ઢોસા ખાવાનું, આ નહીં ચાલે. તમે માની સેવા કરો, હું તો મોડા પર કહીશ તમને, એ પૈસા છે ને રાખી મૂકો, નહીં ખર્ચો બહેનો માટે, નહીં તો એ જ બેન તમને કોઈ દાડો ઉલાડી લે. સાચી વાત છે આ તો. અને તમે અહીં શાના માટે આવો છો? આ શીખવા જ આવો છો. આ આ દરબાર નથી, આ દરબાર નથી, કોઈ પણ દરબાર નથી, આ નહીં કહેવાય, આ માતાજીનો ચોક કહેવાય. અને મહેશભાઈ કાયમ તમને માતાજીના કેટલા ગરબા સંભળાવે, મા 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 મા, એમ સદગુરુ સદગુરુ બાપુ બાપુ. આ કેટલું તમને રાત ને ડારો આ બાપુ છે ને એ થાકી ચાલ્યા મા મા કહેતા, પણ તમને એકો છાંટો ઉતર્યો? હે, તમને એકો ઉતર્યો આમાંથી? એટલે પહેલા સૌથી પહેલા મા જ ગુરુ છે અને એ જ ભગવાન છે. તમે એની સેવા કરજો, તમને કદાય જીવનમાં આપદા નહીં પડે, કદાય તમારો ખિસ્સો ખાલી નહીં રહે, કદાય રોગ નહીં આવે, કદાય તમે બહાર નહીં પડો. આ ગેરંટી છે મારી. એ જ આપણને શીખવે છે કે આ રોટલો કેવી રીતના ખવાય, આ શાક કેવી રીતના ખવાય, દૂધ કેવી રીતના પીવાય, આ બધું માં જ શીખવે છે. તો જ તો આપણે જાણીએ છીએ કે આ સદગુરુ કહેવાય, આ મોરારી બાપુ કહેવાય, આ કહેવાય, ઢીકણો કહેવાય, ફલાણું કહેવાય. આપણે જાણતા છે? ડાયરેક્ટ નથી જાણતા, માં કરે. એટલે હું તો તમે મારા છો અને મારા હરિભક્તો છો, એટલે મને કહેવાની મટ આવતી છે અને હું તમને કેમ છું આ વસ્તુ. બાકી હું નથી કહેતો. હું મારા સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર પણ આ વાત નથી કરતો. હું હું મારું કામ જાણું ને મારું ભલું. પણ મને બહુ આનંદ છે કે આપણે બધાએ છે ને, અહીં તો મહિલા છે આ બાપુ હાથના, આપણે બધાએ ઉપર હોય હાથે જ જવાનું છે ને બધાએ ભેગું થવાનું છે. તાહો બધાએ હાથે જ ભેગું થવાનું છે. અને ભગવાનને એમ થાય કે કર કર, જે નીચે સભા થતી હતી આ તો ઉપર આવી ગઈ, હવે આ બધું હું કરું? હે, એવું કામ કરવાનું છે તો કંઈક મજા આવે, તો કંઈક મજા આવે. આ આપણે આવીએ ને એની કંઈક આપણને મજા આવે. આપણો રૂપિયો જે ખર્ચાય ને એમાં આપણને બળ આવે કે મેં પાંચ રૂપિયા ખર્ચ્યા, સો રૂપિયા ખર્ચ્યા. દીકરીઓને કેટલા પૈસા આપતા છે ને આપણે, નહીં હોય તો આપણે આપીએ કે દીકરી છે, ચાલો એ દીકરીને દાન કરેલું બહુ મહત્વનું છે. માને દાન કરજો, દીકરીને દાન કરજો, ઘઉં દાન કરજો, ધ્યાનમાં રાખી લેજો. આ દાન છે ને ડાયરેક્ટ ફરતું છે, કોઈ રૂકાવટ નહીં આવે, સીધું જતું રહે. બાકી બીજું તો બધું વાંકું ચૂકું જ જવાનું છે, ગમે ત્યાં હપલી પડે. ધ્યાનમાં રાખી લેજો. એટલે હવે બધાએ જેણે ગુરુ નહીં કર્યા એણે ગુરુ કરવાના છે, જેણે વ્યસનથી મુક્ત થવાનું છે એ થઈ જ જજો. અત્યાર પછી બે ત્રણ વર્ષ પછી એટલો ખરાબ સમય આવવાનો છે કે તોબા ટોબા, આ આ ટોબા ટોબા ગાતા છે ને, હે ટોબા ટોબા, એ ટોબા ટોબા હાચક જ થવાનો છે. એની કરતાં વ્યસનથી મુક્ત થઈ જજો. કોઈ પણ વ્યસન જોઈએ નહીં. આપણને તો નહીં જ જોઈએ છે, બેઠલા છે એમાં રસ્તા પર હોય તેને વાંધો નથી, મારે નથી કહેવું, કેમ કે એ સીમાની બહાર છે, પાકિસ્તાનમાં છે.
પણ અહીંયા બેઠા છે એ બધા હરિભક્તો છે. અને હું ચોક્કસ કેમ કે ખરેખર કોઈના ખિસ્સામાં વિમલ, તમાકુ, સિગરેટ, દારૂ, મચ્છી, મટન એ જોઈ જ નહીં, બધું ખાલી કરી નાખજો, લાખી દેજો બહાર. આ તમને મારા સોમ છે, બાપુના સોમ છે, તમને આ ધ્યાનમાં રાખી લેજો, તો જ મને આનંદ આવે. હું હાને સારું આવું આટલે બધા આગેથી તમને જોવા આવું કે મારા હરિભક્તોને જોઈ આવો. ચાલો બે ત્રણ દિવસ થઈ ગયા, ચાલો થોડીક વાત કરી આવો, થોડી વાતો કરું, મને આનંદ આવે છે. અને મહેશભાઈ મને આપે છે આ કે લેવ બાપુ થોડુંક તમે, એ તો એમનો કેટલો કૃપા છે એમ કે મારી જેવા નાલાયકને આપે છે, તો હું નાલાયક જ કહું છું, હું હું પોતે નાલાયક છું એમ કેમ છું. ના, મારે કંઈ સારું થવાની જરૂર નથી, પણ તમારે સારું થવાનું છે. આ શબ્દ તમારે ઉતારવાના છે. તો એમ થાય કે નવસારી વાળો બાપુ બોલી ગયો અને ખરેખર બધાને ઉતરી ગયો અને બધા સુખી થઈ ગયા. ઉતારવો ને મગજમાં એમ આગળ ઊંચે કરો બધા તો ખબર પડે. હાથ ઊંચા કરો એમ. જો આ આ માતાજી, જો આ માતાજી, આટલી માતાજીની ઉંમર છે પણ એમને કેટલો કેફ છે, કેફ હાનો છે, કેફ એમની સેવાનો કેફ છે, અંદર સેવા સેવાનો કેફ છે. અને આપણને જો આવો કેફ આવી જાય તો ખરેખર જે આપણી બાજુમાં બેઠલો હોય વ્યસનવાળો, એ પણ આપણને જોઈને વ્યસન આપણા ખોરામાં ફેંકી દે કે અમારે ખાવું જ નથી. એવો કેફ રાખો તો જ મજા આવશે. તો આપણે વધારે નથી બોલવું. મહેશભાઈને કહે તો અગાટનો કાર્યક્રમ ચાલુ કરે. કંઈક બી માથી ભૂલ થઈ તો મારા મિત્રો, મારા વાલો, મને માફ કરજો મારી બેનરીઓ. જય માતાજી, જય સ્વામિનારાયણ.